દાહોદની જ્ઞાન શકતી સહજાનંદ હોસ્ટેલમાં 13 વર્ષીય ધોરણ 8માં અભ્યાસ કરતી બાળકીના મોત મામલે આચાર્યએ આપી પ્રતિક્રિયા.
કે ભાભોર દૃષ્ટિબેન જે છે એ ગઈકાલે 8 વાગે કે 8 વાગે પહેલાં એ કંઈ બીમાર હતી અને કંઈ છાતીમાં દુખાવો થયો અને કંઈ દવાખાને લઈ જતા ઝાડા થઈ ગયા અને પછી એને તાત્કાલિક આપણા ઝાયડસમાં વોર્ડમાં શિફ્ટ કરવા વોર્ડન દ્વારા શિફ્ટ કરવામાં આવ્યા અને ત્યાં એડમિટ કર્યા અને પછી વાલીઓને ફોન કરવામાં આવ્યા. વાલી પછી ત્યાં એકાદ કલાક પછી આવી ગયા અને પછી બેન હતા એમને પૂછ્યું ડૉક્ટરને કે શું છે, તો બોલે 1-2 દિવસ લાગશે રિકવરી થતાં અને એમના વાલી આવી ગયા. આટલું.
સર, સીધો પરિવારજનોનો આક્ષેપ છે કે શાળા તરફથી કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું, એના કારણે આ ઘટના ઘટી છે. અત્યારે પરિવારજનોએ આપને રજૂઆત કરી છે, શું કેવું છે?
એના અંદર એવું છે ભલે કે જ્યારે હોસ્પિટલ લઈ ગયા, ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ, ડૉક્ટર સાથે વાત બી થઈ ગઈ અને પછી વાલી આવી ગયા, વાલીને સોંપી બી દીધું. વાલી પછી ત્યાં હતા અને પછી આ બનાવ જે દુઃખદ બનાવ બન્યો છે એ પછી બન્યો છે, સાંજે 6 વાગે કરીબ અંદાજે બન્યો છે. એવું છે.
શું થયું બાળકીને જે?
એટલે વોમિટ ને કંઈ ઝાડાનો કંઈ પ્રશ્ન હતો એવું હતું.
શું નામ આપનું સર?
I am Sheikh.